આજવા રોડ વિસ્તારમાં MGVCL ની ટીમ વીજ કનેક્શનો કાપવા પહોંચી હતી. આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતા નગરમાં MGVCL ની ટીમ સવારના સમયે આવી પહોંચી હતી. જે મકાન ધારક દ્વારા બિલની રકમ ભરવામાં આવેલ ન હોય ત્યારે તેઓના જે કનેક્શન છે તે કાપવામાં આવ્યા હતા. તેઓની કાપવાની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી હતી અને સ્થાનિકો દ્વારા અલગ અલગ પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
તમે ભાઈ અહીંયા તમે રિપોર્ટિંગ કરો, એનો કોઈ અર્થ નહીં. આ આ.
હમણાં આવ્યું બરાબર, એટલે એક બિલ બીજા બિલમાં કાપવા આવી ગયા. એક બિલ તો ભરી દીધું મેં.
એક જ લાઇટ બિલમાં
એક જ બિલમાં દસ દિવસ રાહ જોશે તમારી, દસ દિવસ રાહ જોશે
તો એવું પણ તમારે પેલા નહીં લેવાનું સો રૂપિયા ઘરમાં.
એકતા નગરમાં જે આજે ગ્રાહકોના મીટર કાપવામાં આવી રહ્યા છે, શા માટે કાપવામાં આવી રહ્યા છે?
જે ગ્રાહકો સમયસર બિલ ભરીના ભરતા ના હોય ટાઈમમાં, એમને જે બિલની તારીખ ગયા પછી સમય આપવામાં આવે છે, સમય દરમિયાન જો બિલો એના પછી અમુક સમય સુધી બિલ ના ભરે તો કનેક્શન બંધ કરવું પડે, એવો અમારો નોર્મ્સ છે. સુવિધા આપવામાં નથી આવતી MGVCL તરફથી. MGVCL નિયમ છે કે આપણે બિલ આવ્યું એના દસ દિવસમાં બિલ ભરી દઈએ, ઓફિસની નજીકની ઓફિસમાં ભરવાનું, ઘરે આવીને ઉઘરાવાની કોઈ છે નહીં.
ને સાહેબ, તમારે
કીધું તો ખરું તમને કે ઓફિસે બિલ ભરવાનું, જે પણ ગ્રાહકને બિલ હાથમાં આવે ઓફિસે બિલ ભરવાનું.
એકતાનગર સિયાજી પાર્ક છે. અમારા નુરાની મેલાની અંદર જીબીવાળા સવારે આવ્યા છે. આવ્યા તો મને કીધું કે તમારું લાઇટ બિલ તમે ભરો. એક મેં પૂછ્યું, મને કેટલું લાઇટ બિલ છે? એકવીસો ને અડતાલીસ રૂપિયા લાઇટ બિલ હતું. મેં એમને એવું કીધું કે સાંજે મેં સર ભરી દઉં છું, મારા ઘરમાં બીમાર છે, મારા ઘરમાં તકલીફ છે, મેં આજે સાંજ સુધીમાં એ ઓનલાઈન મેં ભરી દઉં છું. તો પણ આ લોકોએ એ મારી વાત સાંભળી ના ને આ લાઇટ બિલ અમારું છે ને કાપીને લઈ જઈને ગયા. અને પછી એમને અમારે અંદર કોઈ પણ જાતની રિસ્પોન્સ મળતી નથી. સાડી સાતસો રૂપિયામાં પણ આ લોકો લાઇટ બિલ કાપી જાય છે. ને આ વ્યક્તિએ જે મારા બાજુમાં ભાઈ ઊભા છે તેમને પણ છ હજાર રૂપિયા લાઇટ બિલ ભરેલું છે ને તોય વીસ દિવસમાં પાછા આવ્યા ને પછી પાછા લાઇટ બિલ એનું મીટર કાપી ગયા છે. એમના મીટરની બિલકુલ સામે મેં ઊભેલો છું ને આ લોકો અમારા કોઈ પણ વસ્તુ સાંભળતા નથી. મોત, મૈયત, લગ્ન પ્રસંગ ગમે તે હોય, ગુજરાતની સરકારને અમારા તરફથી એક એવી નર્મ વિનંતી છે કે આ જીબી વાળોને કંઈક તો સબક એવો શીખવાડવો જોઈએ કે જેનાથી છે ને ગરીબો ઉપર જે અત્યાચાર થાય છે તે અત્યાચાર ના થાય ને લોકોને બે ચાર દિવસનો રિસ્પોન્સ આપે એવું અમને સરકારથી નર્મ વિનંતી છે.
આપ સ્માર્ટ મીટર માટે શું?